આ બેનો માતાઓ દીકરી કેવા રાહડા લેતી પહેલાં. અટાણે બધું વયું ગયું. આ ટીવીની દુનિયા આવીને ચેનલો એવી બધી આવી ગઈ, સિરિયલો એવી શરૂ થઈ ગઈ છે કે હવે તો કોકને ઘીરે બેહવા જાઓ અને સિરિયલ આવતી હોય ને તો કોઈ પાણી નથી પાતું સાહેબ. અને એમ કે બાયું તો એમ કે હટાણે કટાણે આવીને બેઠા અમારા. હવે આ ટીવીમાં ઠેકડા મારે ક્યાં તારો માસીન દીકરો થાય છે? અમે તો તારા માસીન દીકરા મુવા હટાણે, અમને પાણી પા કોક દી કાયમ આવશું. અને ડેલીએ જાય પછી એમ કે તમે ચા કરવા દીધી નહીં, તે મૂકી જ નહીં, નકર અમે તો પીવા જ આવ્યા હતા. Serial serial. મને હમણાં જુનાગઢમાં એક મારા મિત્રએ કીધું, મને કે ભીખુદાનભાઈ પ્રોગ્રામમાં કહેજો પણ મારું નામ ન લેતા. મેં કીધું આપણે શું કામ નામ લેવું જોઈએ? મને કે હું ઘેરે આવ્યો ને મારા પત્ની સિરિયલમાં ઓતપ્રોત હતા હાવ. પછી મેં એને જઈને કીધું કે મને ભૂખ બહુ લાગી, ખાવા તો દ્યો. તો કે એડવર્ટાઈઝ આવવા દ્યો. ટીવીમાં એડવર્ટાઈઝ આવે ત્યાં ભાઈને ખાવા દે. આ દિશા થઈ.